આજે વિજયાદશમી પર્વ નિમિત્તે શક્તિ નમઃ એનજીઓ દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમનું તેમજ દુર્ગા શસ્ત્ર વિતરણ કાર્યક્રમનું કાલાઘોડા સ્થિત રામજી મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શસ્ત્ર પૂજન કાર્યક્રમના અવસરે તિરુપતિ મંદિરના મહંત તેમજ VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે શસ્ત્રોનું પૂજન કરી 151 દુર્ગા શસ્ત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. કાલાઘોડા સ્થિત રામજી મંદિર ખાતે આ શસ્ત્ર પૂજન અને વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે VADODARA શહેર બીજેપી પ્રમુખ જયપ્રકાશ સોની ઉપસ્થિત રહ્યા હતા તથા સૌને વિજયાદશમી પર્વની તેઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી. ગંગા એટલે કે નદીઓ અને ગાયત્રી એટલે બેન દીકરીઓની પણ રક્ષા થવી જોઈએ. આ રક્ષા થવા માટેનો એક વિશેષ કાર્યક્રમ શોભનાબેન રાવલ અને તેમના ટ્રસ્ટના માધ્યમથી આયોજિત કરાયો હતો. પ્રતિકાત્મક પણ સૂચનાત્મક સૂચન કાર્યક્રમ હોવાનું VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા જણાવ્યું હતું. સમગ્ર આયોજન સંદર્ભે શોભનાબેન રાવલ દ્વારા પણ વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વિજયાદશમીના પાવન પર્વે સૌને પહેલાં તો હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. વિજયાદશમીના દિવસે આપણને સૌને જ્ઞાત છે, ભગવાન શ્રી રામે અધર્મ પર ધર્મનો વિજય કર્યો, અસત્ય પર સત્યનો વિજય કર્યો અને ધર્મની સંસ્થાપના કરી. આજે રાવણનો સંહાર કરીને એમણે વિશ્વને સંદેશ આપ્યો હતો કે અધર્મનો હંમેશા નાશ થવો જોઈએ. આ જ રીતે આજે જે આ કાર્યક્રમ દુર્ગા શસ્ત્ર પૂજન અને દુર્ગા શસ્ત્રનું જે વિતરણ કરવામાં આવી રહ્યું છે એ પ્રતિકાત્મક છે. આપણા દેશની સનાતની સંસ્કૃતિ એ વિશ્વબંધુત્વ અને એના કલ્યાણની ભાવના રાખનારી સંસ્કૃતિ છે, પરંતુ વિશ્વમાં શક્તિશાળી બનવું પણ એટલું જ જરૂરી હોય છે. જ્યારે આપણે શક્તિશાળી નથી હોતા તો લોકો આપણને પરેશાન કરી દેતા હોય છે, આપણો સ્વયં પણ એવો અનુભવ રહેતો હોય છે. પરંતુ શક્તિશાળી થઈને આપણે કોઈને રંજાડવા નથી અને ભારતનો ક્યારે ઇતિહાસ પણ નથી રહ્યો, આપણે ક્યારેય કોઈની ઉપર ચઢાઈ નથી કરી, પરંતુ આપણે અજેય શક્તિ તો બનવું જ છે. અજેય શક્તિ હશું તો કોઈ આપણી સામે આંખ ઊંચી કરીને જોઈશે નહીં. એ જ પ્રમાણે દેશની અંદર પણ ગૌ એટલે ગાય માતા, ગંગા એટલે પવિત્ર નદીઓ અને ગાયત્રી એટલે આપણા બેન દીકરીઓ, આની પણ રક્ષા થવી જોઈએ. એ રક્ષા થવા માટેનો આજે આ એક વિશેષ પ્રકારનો કાર્યક્રમ શોભનાબેન અને એમના ટ્રસ્ટના માધ્યમથી આયોજિત થયો છે. ખરેખર આ એક પ્રતિકાત્મક પણ બહુ સૂચનાત્મક, બહુ સૂચક એવો કાર્યક્રમ છે અને હું એવું માનું છું કે આ દેશમાં સનાતન સંસ્કૃતિ રહેશે તો જ આ દેશ ટકી રહેશે.
અને આજે આટલા બધા આક્રમણો પછી પણ જો દેશ આજે દુનિયાની અંદર ડંકો વગાડી શકતો હોય તો એનું એકમાત્ર કોઈ તત્વ હોય તો એ સનાતન સંસ્કૃતિ રહેલી છે. કારણ કે આપણે કોઈને ક્યારે પણ પરેશાન કરવાનું વિચાર પણ સુદ્ધા આવતો નથી. એટલે આપણા બધા જ દેવી દેવતાઓએ એક બાજુ શસ્ત્ર અને એક બાજુ શાસ્ત્ર, આ બંનેની ચિંતા કરતા હોઈએ છીએ. શાસ્ત્ર એટલા માટે કે સામેવાળાને આપણે જ્ઞાન આપી શકીએ અને સદબુદ્ધિ એમને મળે એવા પ્રકારના પ્રયત્ન કરી શકીએ, અને શસ્ત્ર એટલા માટે કે તમે જો ધર્મ ઉપર આક્રમણ કરશો તો શસ્ત્રથી અમે સંહાર પણ કરશું. ધર્મો રક્ષિત રક્ષિત, આ સૂત્ર જે વેદનું છે એટલા માટે જ બન્યું છે કે આપણે જો ધર્મની રક્ષા કરીશું તો જ આપણી ધર્મ રક્ષા કરશે. આ સૂત્ર સાથે આપણે આગળ વધીએ. વિજયાદશમી નિમિત્તે આ પાવન પર્વે સૌને ફરીથી પુનઃ શુભકામનાઓ. ધન્યવાદ.
ધાર્મિક તહેવાર.
આ શસ્ત્ર પૂજા અમે દશેરાના નિમિત્તે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ, જે આ પ્રોગ્રામ અમને આરએસએસ તરફથી મળેલો છે. આ પ્રોગ્રામનું અમે ખૂબ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. ગૌ ગંગા અને ગાયત્રીનો આ પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં વસ્તુ એવી છે કે મા બેન દીકરીઓની રક્ષા કરો, ગાયની રક્ષા કરો. ગંગા એટલે આપણી ભારત દેશની સમગ્ર પવિત્ર નદીઓનું એક રક્ષા કરે અને ગાયત્રી એટલે દેવી શક્તિ અને એક સનાતન ધર્મની, અને બીજું સિંદૂરની પણ રક્ષા કરો. એ આ કાર્યક્રમ એના હેતુથી અમે, અને મને આમાં આ પ્રોગ્રામ મને આરએસએસ તરફથી મળેલ છે, એનું માન સન્માનથી એનું સ્વાગત કરું છું અને આ પ્રોગ્રામ કરીએ છીએ. અમે બધા સાથે રહીને કરીએ છીએ. આજે હમણાં તિરુપતિ મંદિરના મહંતશ્રી આવેલા, પછી શહેર પ્રમુખ ઓમ પ્રકાશભાઈ સોની આવેલા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા લોકોને આ શસ્ત્ર વિતરણ થશે?
આ હું શસ્ત્ર વિસ્તરણ કરીશ, 151 લોકોનું વિસ્તરણ.